જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું જયા પાર્વતી વ્રતની મહિમા કથા. આજના આ પવિત્ર દિવસે જે પણ ભક્તો માતા પાર્વતી અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તેઓ પહેલાં વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી, હર હર મહાદેવ જરૂર લખો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ પાંચ દિવસનું વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા મેળવવા, પતિના લાંબા આયુષ્ય, સુખ સમૃદ્ધિ અને પરિવારની શાંતિ માટે રાખવામાં આવે છે. આ વ્રત કુંવારી બહેનો સારા વરની પ્રાપ્તિ માટે અને પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના કલ્યાણ માટે કરે છે. હવે આપણે એક એવી પવિત્ર અને ભક્તિભાવથી ભરેલી કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જેના શ્રવણથી ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આ કથા જયા પાર્વતી વ્રતની મહિમાને ઉજાગર કરે છે, જેના પ્રભાવથી અખંડ સૌભાગ્ય, સંતાન સુખ અને જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે. આ કથા એક એવી ભક્તિનું ઉદાહરણ છે જે દુઃખોને દૂર કરીને ભગવાનના દર્શનનું સૌભાગ્ય અર્પે છે. તો ચાલો આ સુંદર કથાને વિસ્તારથી સાંભળીએ અને ભગવાન શિવ પાર્વતીના ચરણોમાં લીન થઈએ. બોલો પાર્વતી માતાની જય, બોલો શિવ શંકરની જય. પ્રાચીન સમયની વાત છે. એક નાનકડા ગામમાં વામન નામનો બ્રાહ્મણ અને તેની પત્ની સત્યા રહેતા હતા. વામનનો જન્મ એક ધાર્મિક અને સંસ્કારી પરિવારમાં થયો હતો. તેના પિતા એક વિદ્વાન બ્રાહ્મણ હતા, જેમણે વામનને વેદ પુરાણોનું જ્ઞાન આપ્યું હતું. બાળપણથી જ વામનનું મન ભગવાન શિવની ભક્તિમાં રમમાણ રહેતું. તે નાની ઉંમરે જ શિવલિંગની પૂજા કરતો અને શિવજીના ભજનો ગાતો. તેની ભક્તિ એટલી નિષ્ઠાવાન હતી કે ગામના લોકો તેને નાનો શિવભક્ત કહીને બોલાવતા. સત્યા, વામનની પત્ની, પણ એક ધાર્મિક અને સત્યનિષ્ઠ સ્ત્રી હતી. તેનું બાળપણ એક સાધારણ પરંતુ સુખી પરિવારમાં વીત્યું હતું. તેની માતા તેને હંમેશા શિવ પાર્વતીની કથાઓ સંભળાવતી, જેના કારણે સત્યાના હૃદયમાં ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા જન્મી હતી.
જ્યારે તેનું લગ્ન વામન સાથે થયું, ત્યારે બંનેની ભક્તિ અને ધર્મનિષ્ઠાએ તેમના જીવનને એક સુંદર સંનાદ આપ્યો. તેમનું ઘર એક નાનકડું મંદિર જેવું હતું, જ્યાં રોજ સવારે શિવલિંગની પૂજા થતી અને ભજનોનો નાદ ગુંજતો. પરંતુ આ બધા સુખો વચ્ચે એક ખોટ હંમેશા વામન અને સત્યાને ખટકતી હતી. લગ્નના ઘણા વર્ષો વીતી ગયા, પણ તેમને સંતાનનું સુખ પ્રાપ્ત ન થયું. આ ખોટ સત્યાને દિવસ રાત ચિંતામાં ડૂબાડતી. તે રોજ સવારે શિવલિંગની સામે બેસીને હાથ જોડીને ભગવાન શિવને વિનંતી કરતી, હે ભોળાનાથ, આપે અમને દરેક સુખ આપ્યું, પણ સંતાન વિનાનું જીવન અધૂરું છે. કૃપા કરીને અમારા ઘરમાં બાળકનો કિલકારો ગુંજે તેવું વરદાન આપો. વામન પણ પોતાની પત્નીનું દુઃખ જોતો અને મનોમન ભગવાનને પ્રાર્થના કરતો. તે ગામના મંદિરમાં જઈને શિવલિંગ પર જળ ચડાવતો, બિલીપત્ર અર્પણ કરતો અને શિવજીના મંત્રોનો જાપ કરતો. પરંતુ થોડા સમય પછી પણ જ્યારે તેમની ઈચ્છા પૂર્ણ ન થઈ, ત્યારે સત્યાના ચહેરા પર ઉદાસીનો પડછાયો વધુ ઘેરો થવા લાગ્યો. એક દિવસ જ્યારે સૂરજ આકાશમાં ઊંચે ચડ્યો હતો અને ગામમાં શાંતિનો માહોલ હતો, ત્યારે નારાયણ નારાયણનો નાદ કરતા, હાથમાં તંબુરો લઈને કરતાલ વગાડતા દેવઋષિ નારદ મુનિ વામનના ઘરે પધાર્યા. નારદજીનો દેખાવ એવો હતો કે જાણે સાક્ષાત ભગવાન વિષ્ણુનો સંદેશ લઈને આવ્યા હોય. તેમના ચહેરા પર દિવ્ય તેજ હતું અને તેમનો નાદ આખા ગામમાં ગુંજી રહ્યો હતો. વામન અને સત્યાએ નારદજીનું યથાયોગ્ય સ્વાગત કર્યું. સત્યાએ નારદજીના ચરણોમાં પ્રણામ કર્યા, તેમનું પૂજન કર્યું અને નમ્રતાપૂર્વક તેમની સામે ઊભા રહ્યા. નારદજીએ સત્યાના ચહેરા પરની ઉદાસીને તાડી લીધી. તેમણે પૂછ્યું, હે સત્યા, આ ચહેરા પરની ચિંતાનું કારણ શું છે? તમે બંને ધર્મનિષ્ઠ છો, ભગવાનની ભક્તિમાં લીન છો, તો પછી આ ઉદાસી કેમ? સત્યાએ બે હાથ જોડીને આંખોમાં આંસુ સાથે કહ્યું, હે દેવઋષિ, ભગવાનની કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી અમે દરેક સુખથી પરિપૂર્ણ છીએ, પરંતુ અમારા જીવનમાં એક ખોટ છે જે અમને દિવસ રાત ખટકે છે. અમને સંતાનનું સુખ નથી મળ્યું. હું રોજ ભગવાન શિવને પ્રાર્થના કરું છું, પણ મારી આશા હજુ અધૂરી છે.
કૃપા કરીને કોઈ ઉપાય બતાવો જેથી અમારું આ દુઃખ દૂર થાય. નારદજીએ સત્યાની વાત સાંભળીને એક દિવ્ય સ્મિત સાથે કહ્યું, હે વામન, હે સત્યા, ભગવાન શિવ ભોળા છે. તેમની કૃપા ભક્તો પર હંમેશા વરસે છે. તમારી ભક્તિ અને શ્રદ્ધા નિશ્ચિત રૂપે ફળશે. હવે સાંભળો, અહીંથી દક્ષિણ દિશામાં એક ગીચ જંગલ આવે છે, જે બિલીનું જંગલ તરીકે ઓળખાય છે. તે જંગલમાં એક પવિત્ર શિવલિંગ છે, જે ઘણા વર્ષોથી અપૂજ્ય રહ્યું છે. તે શિવલિંગ બિલીપત્રના સૂકા પાંદડાઓના ઢગલામાં ઢંકાયેલું છે. તમે ત્યાં જાઓ, તે સ્થાનને સાફ કરો, ભગવાન શિવની પૂજા કરો, તેમની સેવા કરો, ભજન કરો અને તેમના મંત્રોનો જાપ કરો. ભગવાન શિવ તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને તમારું દુઃખ દૂર કરશે. આમ કહીને નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને નારાયણ નારાયણનો નાદ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. વામન અને સત્યાના હૃદયમાં નારદજીના શબ્દોએ નવી આશાનું કિરણ જગાવ્યું. તેમણે નક્કી કર્યું કે તેઓ નારદજીના ઉપદેશ પ્રમાણે બિલીના જંગલમાં જશે અને ભગવાન શિવની સેવા કરશે. થોડા દિવસો પછી વામન અને સત્યા દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું. તેમના હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિનો દીવો પ્રજ્વલિત હતો. ઘણે દૂર ચાલ્યા પછી તેઓ બિલીના જંગલમાં પહોંચ્યા. આ જંગલ ગીચ અને રહસ્યમય હતું. બિલીવના વૃક્ષોની ઘટાઓથી ઢંકાયેલું આ જંગલ એવું લાગતું હતું જાણે ભગવાન શિવનું નિવાસ સ્થાન હોય. જંગલની અંદર આગળ વધતા તેમને એક સ્થળે સૂકા બીલીપત્રનો ઢગલો દેખાયો. વામન અને સત્યાએ નમ્રતાપૂર્વક બીલીપત્ર દૂર કર્યા અને ત્યાં તેમને ભગવાન શિવનું એક સુંદર શિવલિંગ દેખાયું. આ શિવલિંગ ઘણા વર્ષોથી અપૂજ્ય હતું, પરંતુ તેનું તેજ હજુ પણ દિવ્ય હતું. બંનેએ આજુબાજુની જગ્યા સાફ કરી, એક નાની ઝૂંપડી બનાવી અને ત્યાં રહેવાનું નક્કી કર્યું. તેમણે ખરા અંતઃકરણથી શિવલિંગની પૂજા કરી. રોજ સવારે વામન જળ લઈ આવતો, સત્યા શિવલિંગને સ્નાન કરાવતી, ફૂલો અર્પણ કરતી અને બંને મળીને શિવજીના ભજનો ગાતા. આમ ઘણા દિવસો વીતી ગયા. વામન અને સત્યાની ભક્તિ દિવસે દિવસે વધુ ગાઢ બનતી જતી હતી.
એક દિવસ વામન શિવલિંગ માટે ફૂલો લેવા જંગલમાં ગયો, પરંતુ રસ્તામાં એક ઝેરી સાપે તેને ડંખ માર્યો. સર્પદંશની અસર એટલી તીવ્ર હતી કે વામન તત્કાળ નીચે ઢળી પડ્યો અને તેનું દેહાંત થયું. આ બાજુ સત્યા ઝૂંપડીમાં વામનની રાહ જોતી હતી. ઘણો સમય વીતી ગયો, પણ વામન પાછો ન આવ્યો એટલે સત્યાનું હૃદય ચિંતાથી ભરાઈ ગયું. તે ઝડપથી વામનને શોધવા નીકળી. ચાલતા ચાલતા તે જ્યાં વામન ઢળી પડ્યો હતો ત્યાં પહોંચી. ત્યાં જોયું તો વામનનો નિર્જીવ દેહ જમીન પર પડેલો હતો. સત્યાને આ જોઈને અપાર દુઃખ થયું. તે ચોધાર આંસુએ રડવા લાગી. હે ભગવાન, આ તમે શું કર્યું? મારા પતિ વિના હું જીવી શકું તેમ નથી. હે શિવજી, આ તો અન્યાય છે. સત્યાનો કરુણ વિલાપ સીધો કૈલાશ પર પહોંચ્યો. માતા પાર્વતીએ પોતાના ભક્તનું દુઃખ જોયું અને ભગવાન શિવને કહ્યું, હે મહાદેવ, આપણા ભક્તો પર આવી વિપત્તિ આવી પડી છે. આ મારાથી સહન થતું નથી. ચાલો આપણે તેમની પાસે જઈએ અને તેમનું દુઃખ દૂર કરીએ. ભગવાન શિવે માતા પાર્વતીની વાત સ્વીકારી અને બંને બિલીના જંગલમાં પ્રગટ થયા. સત્યાએ જ્યારે શિવ પાર્વતીને પોતાની સામે પ્રગટ થયેલા જોયા ત્યારે તે એકદમ ઊભી થઈ. તે માતા પાર્વતીના ચરણોમાં પડી અને રડતા રડતા બોલી, હે માતા, મારા પતિદેવને જીવિત કરો. તેઓ મારો એકમાત્ર આધાર છે. તેમના વિના હું આ જગતમાં જીવી શકું તેમ નથી. માતા પાર્વતીએ સત્યાના માથે હાથ ફેરવીને કહ્યું, બેટા, રડ નહીં. ભગવાન શિવ ભોળા છે, તેઓ તારું દુઃખ જરૂર દૂર કરશે. આમ કહીને માતા પાર્વતીએ વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો. તે જ ક્ષણે વામન આળસ મરડીને ઊભો થયો, જાણે કે ઊંઘમાંથી જાગ્યો હોય. જ્યારે તેની નજર શિવ પાર્વતી ઉપર પડી ત્યારે તે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યો. ભગવાન શિવ અને માતા પાર્વતીએ બંને પતિ પત્નીને આશીર્વાદ આપતા કહ્યું, અમે તમારી અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. બોલો, તમે શું વરદાન માંગો છો?
સત્યાએ નમ્રતાપૂર્વક કહ્યું, હે માતા, અમારા જીવનમાં દરેક સુખ છે, પણ સંતાનનું સુખ નથી. કૃપા કરીને અમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપો. માતા પાર્વતીએ સ્મિત કરતા કહ્યું, હે સત્યા, તારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે, પરંતુ તારે મારો એક ઉપદેશ માનવો પડશે. અષાઢ માસના શુક્લ પક્ષની તેરસથી તું જયા પાર્વતીનું વ્રત કર. આ વ્રત પાંચ દિવસનું છે. દરરોજ એક ટાણું ભોજન લેવું, મીઠા વગરનું મોડું ભોજન ગ્રહણ કરવું, પાંચમા દિવસે ઉજવણું કરવું, સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવી, વસ્ત્રો અને સૌભાગ્યના ચિહ્નો આપવા, આખી રાત જાગરણ કરીને ભગવાન શિવનું સ્મરણ કરવું. આ વ્રત શ્રદ્ધા અને વિશ્વાસથી કરવાથી તારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આમ કહીને શિવ પાર્વતી અંતર ધ્યાન થયા. વામન અને સત્યા ખુશખુશાલ થઈને પોતાના ઘરે પાછા ફર્યા. જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે સત્યાએ માતા પાર્વતીના ઉપદેશ પ્રમાણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. તેણે પાંચ દિવસ શ્રદ્ધાપૂર્વક વ્રતનું પાલન કર્યું. એક ટાણું મોડું ભોજન લીધું અને પાંચમા દિવસે ઉજવણું કર્યું. તેણે ગામની સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી, વસ્ત્રો અને સૌભાગ્યના ચિહ્નો આપ્યા. આખી રાત તે ભગવાન શિવનું ભજન કરતી રહી. વ્રતના પ્રભાવથી નવ માસ પછી સત્યાને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. વામન અને સત્યા આનંદથી ઝૂમી ઉઠ્યા. તેમના ઘરમાં બાળકનો કિલકારો ગુંજવા લાગ્યો. બંનેએ ભગવાન શિવ અને માતા પાર્વતીનો હૃદયપૂર્વક આભાર માન્યો અને તેમની ભક્તિમાં વધુ લીન થયા. આ જયા પાર્વતી વ્રતની મહિમા અપાર છે. જે કોઈ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેના જીવનમાં અખંડ સૌભાગ્ય, સંતાન સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. આ કથા સાંભળવાથી, કહેવાથી અને વ્રતનું પાલન કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી ભક્તના દરેક દુઃખ દૂર થાય છે અને જીવન સુખ શાંતિથી ભરપૂર બને છે. હે માતા પાર્વતી અને ભગવાન શિવ, જેવી રીતે તમે વામન અને સત્યાને ફળ્યા, એવા વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો, સૌના દુઃખ દૂર કરજો. બોલો શિવ પાર્વતીની જય.
હવે દરેક મનોરથ પૂર્ણ કરનારી એક ભક્તિથી ભરપૂર કથા સાંભળીએ. દરેક ભક્ત આ કથા અંત સુધી સાંભળે, કારણ કે ત્યારે જ તેનું પૂર્ણ ફળ મળે છે. ગુજરાતના એક નાનકડા શહેર સૌરભનગરમાં રાધિકા નામની એક સ્ત્રી રહેતી હતી. રાધિકા તેના પતિ વિક્રમ સાથે એક ભવ્ય હવેલીમાં રહેતી હતી. વિક્રમ એક સફળ વેપારી હતો, જેનો વેપાર દેશ વિદેશમાં ફેલાયેલો હતો. રાધિકાને દરેક સુખ સગવડ હતી, ઝવેરાત, નોકર ચાકર અને વૈભવી જીવન. પરંતુ રાધિકાનું હૃદય ખાલી હતું. તે ભગવાનમાં વિશ્વાસ નહોતી રાખતી. આ બધું મૂર્ખતા છે, તે કહેતી. જો ભગવાન હોત તો દુનિયામાં ગરીબી કે દુઃખ કેમ હોત? તેના પતિ વિક્રમ, જે શિવ પાર્વતીનો ભક્ત હતો, તે રાધિકાને સમજાવવાનો પ્રયાસ કરતો, પરંતુ રાધિકા હસીને વાત ટાળી દેતી. ગામના મંદિરમાં જયા પાર્વતી વ્રતની ઉજવણી થતી, પરંતુ રાધિકા તેને અંધશ્રદ્ધા કહીને ઉપહાસ કરતી. રાધિકાનું જીવન સુખી લાગતું હતું, પરંતુ તેની અંદર એક અજાણ્યો અશાંત ભાવ હતો. તેને લાગતું કે તેનું સુખ તેની મહેનત અને વિક્રમના વેપારનું પરિણામ છે, નહીં કે કોઈ દૈવી શક્તિનું. એક દિવસ વિક્રમે તેને જયા પાર્વતી વ્રત રાખવાની સલાહ આપી. રાધિકા, આ વ્રતથી આપણું જીવન વધુ સમૃદ્ધ થશે. રાધિકાએ હસીને કહ્યું, વિક્રમ, તું આ બધી બકવાસમાં માને છે? આપણે પહેલેથી જ બધું જ ધરાવીએ છીએ. વિક્રમ ચૂપ રહ્યો, પરંતુ તેના હૃદયમાં એક ચિંતા હતી. તે જાણતો હતો કે જીવનનું સુખ ક્ષણિક હોય છે અને ભક્તિ વિના જીવન અધૂરું છે. એક વર્ષ પછી રાધિકાનું જીવન ગરીબીમાં ધકેલાઈ ગયું. વિક્રમના વેપારમાં મોટું નુકસાન થયું. વિદેશી વેપારીઓએ તેની સાથે દગો કર્યો અને તેનું એક મોટું જહાજ દરિયામાં તુફાનમાં ડૂબી ગયું. દેવું વધવા લાગ્યું અને ધીમે ધીમે તેમની હવેલી, ઝવેરાત અને સંપત્તિ વેચાવવી પડી. રાધિકા, જે હંમેશા વૈભવમાં જીવી હતી, હવે એક નાનકડા ઝૂંપડામાં રહેવા લાગી. નોકર ચાકર બધા ગયા અને ગામના લોકો, જેઓ પહેલાં તેમની આગળ પાછળ ફરતા, હવે તેની મજાક ઉડાવવા લાગ્યા. રાધિકાને આ બદલાવ સ્વીકારવો મુશ્કેલ હતો. તે રાત દિવસ રડતી અને વિક્રમને દોષ આપતી, તારા ભગવાને આપણી સાથે આવું કેમ કર્યું? વિક્રમ શાંતિથી જવાબ આપતો, રાધિકા, આ બધું કસોટી છે. ભક્તિ આપણને બચાવશે. પરંતુ રાધિકાને આ વાતો પર હસવું આવતું. એક દિવસ રાધિકા ગામના બજારમાં ભીખ માંગવા ગઈ, કારણ કે ઘરમાં અનાજ ખૂટી ગયું હતું. ત્યાં તેની મુલાકાત એક વૃદ્ધ સ્ત્રી સરસ્વતીબેન સાથે થઈ, જે ગામના શિવ પાર્વતી મંદિરની પૂજારી હતી. સરસ્વતીબેને રાધિકાને ઓળખી અને તેની હાલત જોઈ દયા ખાઈને તેમણે રાધિકાને થોડું અનાજ આપ્યું અને કહ્યું, રાધિકા, તું જયા પાર્વતી વ્રત રાખ. માતા પાર્વતી તારા દુઃખો દૂર કરશે. રાધિકાએ ગુસ્સે થઈને કહ્યું, જો માતા પાર્વતી હોત તો હું આ હાલતમાં ના હોત. આ બધું બકવાસ છે. સરસ્વતીબેન શાંતિથી હસ્યા અને ચાલ્યા ગયા. એક રાતે રાધિકા ઝૂંપડામાં રડતી રડતી ઊંઘી ગઈ. તેને સ્વપ્નમાં એક દિવ્ય સ્ત્રી દેખાઈ, જેના ચહેરા ઉપર અપાર શાંતિ હતી. તે સ્ત્રીએ કહ્યું, રાધિકા, તું મારામાં વિશ્વાસ નથી રાખતી, પરંતુ હું તારી સાથે છું. જયા પાર્વતી વ્રત રાખ, તારું જીવન બદલાઈ જશે. રાધિકા સવારે ઉઠી ત્યારે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને લાગ્યું કે આ ફક્ત સ્વપ્ન હતું, પરંતુ તેના હૃદયમાં એક નવો ભાવ જાગ્યો. તે દિવસે તે ગામના મંદિરે ગઈ, જ્યાં જયા પાર્વતી વ્રતની તૈયારીઓ ચાલી રહી હતી. સરસ્વતીબેને તેને જોઈ આવકાર આપ્યો અને વ્રતની વિધિ સમજાવી. રાધિકા હજુ પણ શંકામાં હતી, પરંતુ તેણે નક્કી કર્યું કે તે આ વ્રત રાખશે, ફક્ત એ જોવા માટે કે શું ખરેખર ચમત્કાર થાય છે. રાધિકાએ ઘરે જઈ એક જૂનું માટીનું માટલું શોધ્યું અને તેમાં જવ રોપ્યા, પરંતુ ગરીબીના લીધે તેની પાસે પૂજા માટે સામગ્રી નહોતી. તેણે ખેતરમાંથી જંગલી ફૂલો ચૂંટ્યા અને થોડું ખાંડનું શરબત બનાવ્યું. વ્રતનો પ્રથમ દિવસ શરૂ થયો અને રાધિકાએ નાનકડી પૂજા કરી. તેના હૃદયમાં હજુ શંકા હતી, પરંતુ તે નિયમિત રીતે પૂજા કરતી રહી. વ્રતના બીજા દિવસે રાધિકાને ખબર પડી કે વિક્રમની તબિયત બગડી રહી છે. તેને ગંભીર રોગ થયો છે અને દવા માટે પૈસાની જરૂર હતી. રાધિકા ગામના ધનિક પાસે મદદ માંગવા ગઈ, પરંતુ તેને અપમાનનો સામનો કરવો પડ્યો.
તું પહેલાં ધનવાન હતી, હવે ભિખારી બની ગઈ, એક ધનિકે હસીને કહ્યું. રાધિકા રડતી રડતી ઘરે પાછી આવી. તે રાતે તેણે માતા પાર્વતીની મૂર્તિ સમક્ષ બેસી રડતા રડતા કહ્યું, જો તું સાચે છે તો મારા પતિને બચાવ. તે રાતે તેને ફરી સ્વપ્નમાં દિવ્ય સ્ત્રી દેખાઈ, જેમણે કહ્યું, રાધિકા, ધીરજ રાખ, તારી ભક્તિની કસોટી લેવાઈ રહી છે. રાધિકાનો વિશ્વાસ થોડો વધ્યો અને તેણે વ્રત ચાલુ રાખ્યું. ત્રીજા દિવસે રાધિકાએ નાગલા બનાવવા માટે સૂતરનો દોરો શોધવો પડ્યો. તે ગામના બજારમાં ગઈ, પરંતુ તેની પાસે પૈસા નહોતા. એક દયાળુ દુકાનદારે તેની હાલત જોઈ તેને મફતમાં દોરો આપ્યો. રાધિકાએ આભાર માન્યો અને ઘરે પાછી ફરી. તેણે નાગલા બનાવ્યા અને જવારાને અર્પણ કર્યા. તેની પૂજામાં હવે એક નવો ભાવ જાગ્યો. તેને લાગવા લાગ્યું કે કદાચ માતા પાર્વતી તેની પ્રાર્થના સાંભળી રહી છે. તે દિવસે એક યાત્રિક ગામમાં આવ્યો, જેણે રાધિકાની ભક્તિ જોઈ વિક્રમ માટે દવા લાવવાનું વચન આપ્યું. રાધિકાને આ પ્રથમ ચમત્કાર લાગ્યો અને તેનો વિશ્વાસ વધ્યો. ચોથા દિવસે રાધિકાની ખુશી દુઃખમાં ફેરવાઈ. જ્યારે વિક્રમની તબિયત વધુ બગડી ત્યારે ઘરની બાજુના એક ભાઈ તેને દવાખાને લઈ જઈ રહ્યા હતા, ત્યારે તેમનું એક્સિડન્ટ થયું અને વિક્રમ ઊંડી ખાઈમાં પડી મૃત્યુ પામ્યો. રાધિકા આઘાતમાં ડૂબી ગઈ. તે રડતી રડતી માતા પાર્વતીની મૂર્તિ સમક્ષ બેસી ગઈ. મેં તારું વ્રત રાખ્યું, તો પછી આવું કેમ થયું? તે રાતે તેને ફરી સ્વપ્નમાં માતા પાર્વતી દેખાયા. રાધિકા, જીવન અને મૃત્યુ મારા હાથમાં નથી, પરંતુ હું તને શક્તિ આપીશ. વ્રત પૂરું કર. રાધિકાએ દુઃખમાં હોવા છતાં વ્રત ચાલુ રાખવાનું નક્કી કર્યું. પાંચમા દિવસે રાધિકાએ વ્રતનું ઉદ્યાપન કર્યું. તેણે જવારાને મંદિરમાં વિસર્જન કર્યા અને ગરીબોને દાન આપ્યું. તેના હૃદયમાં હવે શાંતિ હતી, જોકે દુઃખ હજુ હતું. ઉદ્યાપન પછી ગામના લોકો તેની ભક્તિની વાતો કરવા લાગ્યા. એક દયાળુ વેપારીએ રાધિકાને નાની દુકાન ખોલવા માટે મદદ કરી અને તેની ગરીબી ધીમે ધીમે દૂર થવા લાગી. એક વર્ષ પછી રાધિકાને ખબર પડી કે વિક્રમનું મૃત્યુ ખરેખર થયું નહોતું. તે અકસ્માતમાં બેહોશ થઈ ગયો હતો અને બચી ગયો હતો.
એક સાધુએ તેને બચાવ્યો હતો. વિક્રમ રાધિકા પાસે પાછો ફર્યો અને રાધિકાએ આને માતા પાર્વતીનો ચમત્કાર માન્યો. તેનો વિશ્વાસ હવે અડગ થઈ ગયો હતો. તેમનો વૈભવ પરત આવ્યો. રાધિકાએ પોતાના દુઃખો અને ચમત્કારોની વાત ગામમાં ફેલાવી. તેણે ગામની સ્ત્રીઓને જયા પાર્વતી વ્રત શીખવ્યું અને એક નાનકડું મંદિર બનાવ્યું. તેનું જીવન હવે ભક્તિ અને સેવામાં સમર્પિત થયું. આ કથા શીખવે છે કે ભક્તિ અને શ્રદ્ધા વડે કોઈ પણ કષ્ટમાંથી બહાર નીકળી શકાય છે. જયા પાર્વતી વ્રત એ ફક્ત ઉપવાસ નથી, પરંતુ જીવનને નવી દિશા આપતો માર્ગ છે. હે માતા પાર્વતી, હે ભગવાન શિવ, જેવા તમે રાધિકાને ફળ્યા એવા વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શિવ પાર્વતીની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા પાર્વતી, હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.